કેનાબીસ સટાઈવા કેનાબીસ સટાઈવા હોમિયોપેથિકમાં માનસિક અને પેશાબના લક્ષણોમાં વધારે પડતો ઉપયોગ થાય છે. એમાં શું છે કે માનસિક લક્ષણોમાં અને પેશાબના લક્ષણોમાં તો કેનાબિસ ઇન્ડિકા જેવા જ એના લક્ષણો હોય છે. આમાં પણ શું હોય છે કે એને બધી જ વાતો એને જૂઠી લાગે, કોઈ બી વાત એને વિચિત્ર લાગે, અવાસ્તવિક લાગે અને એને એવું લાગે કે હું સ્વપ્નમાં હોય એવું લાગે. કોઈ પોતાની જાતને એ ઓળખી નથી શકતો અને બોલતો હોય તો એને એવું લાગે કે કોઈ બીજી વ્યક્તિ બોલે છે. લખવામાં, બોલવામાં, વાંચવામાં, સમજવામાં બધી જગ્યાએ એ ભૂલો કરે. ભૂલો એટલે આપણે બોલીએ શું અને એ સમજે શું, અને એ એટલે કહેવાનો અર્થ છે કે થોડા પાગલપણના લક્ષણો હોય છે. તો કે આવી જો કોઈ માનસિક દશાવાળો કોઈ માણસ આપણને મળી જાય, કોઈ બી દર્દી મળી જાય, તો આપણે એક તો કેનાબિસ સટાઈવા એમાં ઉપયોગ થાય છે. હવે બીજા એના માનસિક લક્ષણમાં શું છે કે રૂમમાં બેઠો હોય ને તો એને દૂરથી બધા અવાજો આવે. એટલે કહેવાના અર્થ છે કે આ બધું ડિલ્યુઝન જ કહેવાય છે મોસ્ટ ઓફ, કે જે વસ્તુ આપણી સામે થતો દર્દીને એવું વિચારે, દર્દી એવું વિચારે, થતું નથી, આવું કાલ્પનિક હોય છે. હવે ડિલ્યુઝન પરથી તમે કોઈ બી વસ્તુ વિચારી શકો છો. ધારો કે રેપર્ટરીમાં રેપર્ટરીમાં તમે ડિલ્યુઝન ટોપિક લખો, જે સેક્શન ખોલો, પછી ડિલ્યુઝનમાં જે જે એક એ વિચારતો હોય, દર્દી જે જે વિચારતો હોય એ તમે કરો. દર્દી એમ વિચારે છે કે ભાઈ હું પોતાની જાતને મહાન છું, તો એ રીતે લેવાય. દર્દી સ્વપ્ન જુએ છે તો ડિલ્યુઝન કાલ્પનિક વસ્તુઓ જુએ છે. ડિલ્યુઝન ધારો કે ગોસ્ટ જોતો હોય તો ડિલ્યુઝન સીઝ ગોસ્ટ, એને કૂતરા જોતો હોય, કાલ્પનિક. ડિલ્યુઝન એટલે કાલ્પનિક, જે વસ્તુ જે અત્યારે બની નથી રહ્યું, જે ડિલ્યુઝન. આમાં આ મેડિસિન કેનાબિસ ઇન્ડિકા અને કેનાબિસ સટાઈવા એ મોસ્ટ ઓફ ડિલ્યુઝન પર જ જાય છે. અને ખબર ના પડતી હોય તો દર્દી જ્યારે આપણી સામે બેસે અને થોડો મેન્ટલ એના લક્ષણો આવતા હોય, થોડો પાગલપણા લક્ષણો આવે, તો જે બોલે છે એ લખી દેવાનું. અને એનાથી શું છે કે રેપર્ટરીમાં ડિલ્યુઝન મેન આપણું જે સેક્શન છે ડિલ્યુઝન ખોલી નાખવાનું અને પછી એની પ્રમાણે જે જે દર્દી વિચારે છે એ લખતું જવાનું. દર્દી એવું વિચારે ડિલ્યુઝન, પહેલું ડિલ્યુઝન સુપર પાવર અથવા કોઈ અંડર કંટ્રોલ, કોઈ એવી કોઈ અંડર કંટ્રોલ કોઈ કર્યું છે તો ડિલ્યુઝન અંડર કંટ્રોલ. પછી ડિલ્યુઝન ઇનલાર્જડ, ધારો કે કોઈ એને એવું વિચારે કે ભાઈ આ વસ્તુ બધી મોટી થઈ ગઈ. એટલે ટોપિક તમે રેપર્ટરી ખોલશો તો રેપર્ટરીમાં ડિલ્યુઝન પછી બીજું રૂબ્રિક આવશે, પછી પાછું રૂબ્રિક આવશે. એ પ્રમાણે તમે થોડી મહેનત કરવી પડે અને થોડું વિચારવું પડે અને સમજતું જવું પડે. તો એમ કરતાં કરતાં અમુક અમુક ત્રણ ચાર મેડિસિનનો તમને જે અમુક મળતી હોય છે એમાંથી તમે ગમે તે એક મેડિસિન વધારે લક્ષણોવાળી આપી શકો છો. તો મોસ્ટ ઓફ માનસિક લક્ષણોમાં દર્દી કાલ્પનિક દુનિયામાં હોય તો એનું કાલ્પનિક વિચારતો હોય તો ડિલ્યુઝન પર જવું પડે છે. અને હોમિયોપેથિકમાં આ ડિલ્યુઝન તમે ખાલી એના જે માનસિક દશા પર બી કોઈ રોગોમાં પણ આપી શકો છો તો પણ એની રિઝલ્ટ મળી જાય છે. હવે દર્દી ડિલ્યુઝનમાં બીજું શું હોય તો કે ડિલ્યુઝન અને ફિયર બે જ તફાવત તમને ખબર પડવો જોઈએ. બસ ફિયર એટલે કે દર્દી ડરી રહ્યો છે. હમણાં કહેવાનો અર્થ છે કે તમે હમણાં દર્દી ડરી રહ્યો છે તો એ ફિયરમાં કહેવાય, અને દર્દી વિચારી રહ્યો છે કે મને આ મેડિસિન પરથી વધારે કરવો છે. તમે દર્દીને કોઈ મેડિસિન આપો તો દર્દી એવું કહે કે ભાઈ આ મેડિસિનથી મને કોઈ સાઈડ ઇફેક્ટ તો નહીં થાય, મને કોઈ ઇન્જરી તો નહીં થાય, મને કોઈ નુકસાન તો નહીં કરે, તો એ ફિયર કહેવાય. એમાં દર્દી એવું વિચારે છે કે ડર ડર બતાવે છે, તો એમાં તમારે ડિલ્યુઝન નહીં આવે, એમાં ફિયર આવે કે મેઇન ટોપિક તમારો જે ખોલતા રેપર્ટરીમાં ફિયર ખોલવાનો, fear medicine poison medicine, fear poison medicine, એટલે ફિયર જે બી હોય, ફિયર ઇન્જરી, એને એવું લાગે કે સર મારા પેટમાં કંઈ સારું નુકસાન થયું એવું લાગે છે, તો આ ફિયર છે. અને ડિલ્યુઝન, ડિલ્યુઝન એટલે કાલ્પનિક. એમાં દર્દી ધારો કે મેડિસિન તમે દર્દી જાતે વિચારે છે કે મને કોઈ દવાની સાઈડ ઇફેક્ટ થઈ હોય એવું લાગે, પેલા ડૉક્ટરે મને આપીને મને સાઈડ ઇફેક્ટ થઈ, મને આની એલર્જી, હું ગઈ ગયો હતો અને મને શું કહેવાય આની એલર્જી થઈ, આનું મેં ઠંડુ પીધું ને આવું મેં કર્યું, આની એલર્જી થઈ, મને ધુમાડો અંદર ગયો. એટલે આ દર્દી વિચાર છે, કાલ્પનિક છે, જે વસ્તુ શક્ય નથી એને જાતે ધારણા કરે છે. કોઈ એમાં મને પેલી શું કહેવાય એના હું અંડર પાવરમાં મને કોઈ કે કંઈક કરી દીધું, મને કંઈ, હા, બસ આ રીતનું ડિલ્યુઝન કહેવાય. ફિયર, ફિયર શું છે? દર્દી ડરી રહ્યો છે. તમે દર્દીની નજીક જતા હોય, આ ઘણી વખત નાના બાળકોમાં ઇન્જેક્શન લઈને જાઓ તો દર્દી ડરે છે, આ એટલે એ વખતે તમે ફિયર ઇન્જરી, કેમ કે એક જાતની ઇન્જરી છે તો ફિયર લેવાય. દર્દી એવું લાગે ફિયર ઇન્જરી, દર્દી એવું વિચારે કે મને જાતે કંઈ અંદર કોઈ નુકસાન થયું હોય, મારા અંગોમાં મારા શરીરમાં આવું કંઈક થઈ ગયું છે, તો એ ડિલ્યુઝન ઇન્જરી. એટલે કહેવાનો અર્થ છે કે આ કેનાબિસ ઇન્ડિકા અને કેનાબિસ સટાઈવા જે જે મેન ટોપિક આ શાના પર છે? ડિલ્યુઝન પર છે. ડિલ્યુઝન લખો, ડિલ્યુઝન કાઢો, ફિયર કાઢો, જે માનસિક રોગીઓ છે શાનાથી ડરે છે, કાલ્પનિક છે, જે જે બોલે છે એ લખો અને રેપર્ટરી ખોલવી પડે, કેમ કે બધું તો શું છે મેડિસિન ખબર ના પડે. પણ મોસ્ટ ઓફ આ કેનાબિસ ઇન્ડિકા, કેનાબિસ સટાઈવા ઘણા લક્ષણોમાં સેમ છે. દર્દી ડિલ્યુઝન છે, દર્દી ફિયર છે, દર્દી શું વિચારે છે, ડર શાનાથી લાગે છે, કાલ્પનિક શું વિચારે, એના મનમાં શું વિચારે છે, બસ એના પરથી અમુક લખતા હોય તો મેડિસિન બદલાઈ જાય. બધી જગ્યાએ કેનાબિસ ઇન્ડિકા, કેનાબિસ સટાઈવા બી નહીં ચાલે. દર્દી અમુક સ્પેસિફિક એવું વિચારતો હોય કે ભાઈ મારું પેટમાં કોઈ જીવંત અંદર કંઈ એનિમલ ફરી રહ્યું છે, તો એ બી ડિલ્યુઝન જ કહેવાય. એટલે દર્દી એને એવું ફિલિંગ્સ થાય છે, એને એવું સેન્સેશન થાય છે. એટલે કહેવાનો અર્થ છે કે બસ. અને હા, કે તમારી ચેર, તમારી ખુરશી, તમારું જે પાંચ દસ મિનિટનું કેસ ટેકિંગ છે, કેસ ટેકિંગમાં જ્યારે દર્દી આઈને બેસે છે અને દર્દી શું કહેવા માંગે છે, ડર બતાવે છે કે ડિલ્યુઝન બતાવે છે. ડર એટલે કે અત્યારે ડરી રહ્યો છે અને ડિલ્યુઝન એટલે કાલ્પનિક છે કે ભાઈ આવું આવું હોઈ શકે. દર્દી એવું વિચારે કે આવું આવું થઈ શકે છે, આવું આવું કાલ્પનિક દુનિયામાં. એટલે બસ આ બે ટોપિક પર આપણી મેડિસિન પૂરી થાય છે. હવે બીજું એક એનું એક મેન લક્ષણ છે કેનાબિસ સટાઈવાનું, કે એને એવું લાગે છે કે કોઈ સ્થાન પરથી કોઈ પાણીના ટીપા પડી રહ્યા છે, પાણીના ટીપા પડી રહ્યા છે અથવા એ સ્થાન ઉપર પાણી પડી રહ્યું છે, ગમે ત્યાં, માથામાં હોય, છાતીમાં હોય, પેટ પર હોય, પગમાં હોય, ગમે ત્યાં. દર્દીને એવું લાગે કે કોઈ સ્થાન ઉપર પાણીના ટીપા ટપ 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 પડી રહ્યા છે અથવા ત્યાંથી પાણી નીકળી રહ્યું છે. એટલે કે આવું કોઈ એનું એનું ડિલ્યુઝન હોય તો પણ આ કેનાબિસ સટાઈવા મેડિસિન ઉપયોગમાં આવે છે. હવે પેશાબના લક્ષણોમાં આ મેડિસિન કામ લાગી જતું હોય છે. પેશાબમાં પહેલા, પછી અને કરતા હોય ત્યારે બળતરા થતી જ હોય છે. તો આવા લક્ષણોમાં કેનાબિસ ઇન્ડિકા, કેનાબિસ સટાઈવા, કેન્થારિસ. હવે એ ત્રણમાંથી તમે ત્રણ તો આવે, પહેલા, પછી, દરમિયાન, ગમે તે હોય, તમે ત્રણ મેડિસિનમાંથી ગમે તે એક મેડિસિન વિચારી શકો. જો માનસિક લક્ષણ કોઈ વધારે પ્રોમિનન્ટ હોય તો પહેલો નંબર જે માનસિક જે વિચારે એ પહેલો લેવાનો, પછી બીજું લેવાનું. પણ કશું ના મળતું હોય તો પછી આ જનરલ સિમ્ટમ્સ કરીને પણ લખી શકાય છે કે ભાઈ કેન્થારિસ બી વપરાય, ગમે તે વાપરો. હવે બીજું એનું એક જન મેન લક્ષણ છે, વિશિષ્ટ લક્ષણ કહેવાય કે યુરેથ્રા છે ને એ એને બહુ સેન્સિટિવ હોય. એટલે કે કોઈ બી ઇન્ફેક્શન હોય, યુટીઆઈમાં કોઈ બી ઇન્ફેક્શન હોય છે, ગમે ત્યાં ઇન્ફેક્શન હોય, પણ એના યુરેથ્રા બહુ સેન્સિટિવ હોય. એટલે કે એ ચાલતો એને ટચ કરે ને તો બી એને આમ દુખાવો થાય, બર્નિંગ પેઇન્સ થઈ જાય, એટલે એ ચાલે ને ત્યારે આમ બે પગ, કેમ કે એને બીક લાગતી હોય એટલે બે પગ પહોળા કરીને જ ચાલતો હોય, ટચ જ ના થવા દે. તો આવું કોઈ લક્ષણ મળી જાય તો યુટીઆઈમાં પણ આ મેડિસિન કામ લાગે છે. હવે યુટીઆઈમાં શું છે કે કેન્થારિસ મેન છે. કોઈ બી બર્નિંગ બિફોર, ડ્યુરિંગ અને આફ્ટર ને એવું બધું બર્નિંગ મિક્ચ્યુરેશન હોય તો તમે શું છે, પેશાબ કરતા પહેલા, પછી કે છેલ્લે ગમે ત્યારે બળતરા થતી હોય તો કે એમાં અમુક થોડાક મેડિસિન પર થોડો વિચાર કરી લઈએ. જેમ કે કેન્થારિસ તો પહેલો નંબર જ આવે. કોઈ બી એવું કોઈ બી લક્ષણ દેખાય તો તમે કેન્થારિસ તો આપવી જ જોઈએ, કેમ કે એ સ્પેસિફિક મેડિસિન આપણી થઈ જાય આમ તો, એટલે એ વધારે પડતા ચાન્સીસ એના સક્સેસ જવાના છે. પછી અમુક સ્પેશિયલ લક્ષણ મળી જાય તો કે એપિસમાં શું છે કે પેશાબ થોડો ઓછો થાય, ટપકા ટપકા થાય, એટલે ઓછો થઈ જાય. દર્દી એવું કહે કે ભાઈ, મને પેશાબ ઓછો થાય છે, બૂંદ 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 થાય છે, એમ થોડા થોડા ટપકા ટપકા થાય છે. કેન્થારિસમાં શું છે કે એક ધારો પેશાબમાં કોઈ એવું હોતું નથી, એ જે થાય છે એ જ થાય છે. જ્યારે સારસામાં શું છે કે જ્યારે છેલ્લે જ્યારે પેશાબ પૂરો કરી દીધો હોય, છેલ્લે જ્યારે પેશાબ પૂરો થવાનો હોય, છેલ્લો એનું જ્યારે આવવાનું હોય ને ત્યારે આમ રડી ઉઠે, એટલે દુખાવો એવો થાય, તો એમાં સારસા વિચારાય. પછી ગંધ વધારે હોય, બહુ જ ગંધાતું હોય તો તમે સેપિયા, બેન્ઝોઇક એસિડ અને નાઇટ્રિક એસિડ વિચારી શકો. અને લોહી વધારે આવતું હોય તો ટેરેબિન્થા વિચારી શકો. પછી એટલે કહેવાનો છે, અમુક અમુક મેડિસિનમાં અમુક અમુક વિચાર કરાય. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજી મેડિસિન વિશે મળીશું.